કચ્છના લોહાણા સમાજના અગ્રણી અને સમાજ સેવામાં અગ્રેસર તેમજ વેપારી આગેવાન સ્વર્ગસ્થ ભાનુભાઈ મનજીભાઈ ઠક્કર (નકવાણી) પરિવારની પુણ્યતિથિએ સેવા કાર્યો કરાયા. કચ્છના લોહાણા સમાજના અગ્રણી અને સમાજ સેવામાં અગ્રેસર વેપારી આગેવાન સ્વર્ગસ્થ ભાનુભાઈ મનજીભાઈ ઠક્કર (નકવાણી)ની પુણ્યતિથિએ સેવા કાર્યો સાથે સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળના સંયુક્ત ઉપક્રમે શહેરના અલગ અલગ વિસ્તારોમાં માઇક સિસ્ટમના વાહન સાથે ઉજવવામાં આવી હતી. આ તકે ઝૂંપડપટ્ટી વિસ્તારમાં ધાબળાનું વિતરણ તેમજ બાળકોને મીઠાઈ અને ફરસાણનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે શૈક્ષણિક સાધનો પણ આપવામાં આવ્યા હતા. શહેરના અલગ અલગ વિસ્તારોના બાળકોને આ વિતરણ વ્યવસ્થાનો લાભ આપવામાં આવ્યો હતો. કાર્યક્રમના આરંભે બાળકોએ પ્રાર્થના કરી હતી. સ્વર્ગસ્થ ભાનુભાઈ મનજીભાઈ ઠક્કર (નકવાણી)ની પુણ્યતિથિએ જીવદયા પ્રવૃત્તિ પણ કરવામાં આવી હતી. શહેરની સત્યમ સંસ્થાના ઉપક્રમે યોજાયેલ આ કાર્યક્રમમાં અધ્યક્ષ દર્શક અંતાણી તેમજ અન્યો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ દિને ઝૂંપડપટ્ટી વિસ્તારમાં ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું તેમજ બાળકોને અલ્પાહાર વિતરણમાં ભુજ નગર સેવા સદનના પૂર્વ નગરસેવક અને ભુજ કોઓપરેટિવ બેંકના ચેરમેન ધીરેનભાઈ ઠક્કર અને હિરેનભાઈ ઠક્કરના સહયોગથી આ સેવા કાર્ય કરવામાં આવ્યું હતું.
કચ્છના જાણીતા લોહાણા સમાજના આગેવાન, વેપારી અગ્રણી સ્વ ભાનુભાઈ મનજી ઠક્કરની આજે પુણ્યતિથિએ ભુજની સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળ દ્વારા અલગ અલગ વિસ્તારોમાં આજે સેવા કાર્યો કરવામાં આવ્યા હતા, જેમાં બાળકોને અલ્પાહાર કરાવવામાં આવ્યો હતો, તેમજ શૈક્ષણિક સાધનો પણ આપવામાં આવ્યા હતા, જીવદયા પ્રવૃત્તિ પણ કરવામાં આવી હતી, તેમજ ઠંડીને ધ્યાને લઈ અને ધાબળાનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. સ્વ ભાનુભાઈ મનજી ઠક્કર (નકવાણી)ની પુણ્યતિથિએ આજે વિવિધ સેવા કાર્યોની સાથે શૈક્ષણિક સાધનો, જેમાં નોટબુક વિતરણ, બોલ પેન તેમજ કંપાસ, રબર, સિસપેન, આ બધી વસ્તુઓ આપવામાં આવી હતી. આ ઉપરાંત ઠંડીને ધ્યાને લઈ અને ધાબળાઓનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું અને સાથે સાથે ગાયોને ઘાસચારો, પંખીને ચણ અને શ્વાનોને રોટલા વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આ રીતે આજે કચ્છના જાણીતા લોહાણા સમાજના અગ્રણી, વેપારી આગેવાન સ્વ ભાનુભાઈ મનજી ઠક્કર (નકવાણી)ની આજે પુણ્યતિથિ આ રીતે ઉજવવામાં આવી હતી અને આના માટે અમને ભાનુભાઈ મનજી ઠક્કર (નકવાણી) પરિવારના ભુજ નગરપાલિકાના સેનિટેશન શાખાના પૂર્વ ચેરમેન અને વર્તમાન ભુજ કોમર્શિયલ બેંકના ચેરમેન ધીરેનભાઈ ઠક્કર અને તેમના ભાઈ તરફથી અમને આ સહયોગ મળ્યો હતો, જેનું આજે આ વિતરણ તેમની, મતલબ કે ભાનુભાઈ મનજી ઠક્કરની પુણ્યતિથિએ વિતરણ કરવામાં આવ્યું હતું.